લો, આ મૂકી દો.
તું ભાઈ હમણાંથી ફૂલી ફૂલી ફરું છું બજારમાંથી આયા ને ત્યારની.
તમને ખબર કેમ ફૂલી ફૂલી ફરું છું?
મને કેમ નહીં ખબર પડે બકા?
તો તમને જ ખબર ને. અને આપણે બજારમાંથી ઘરે આવતા હતા ત્યારે મેં તમને એમ કીધું કે પકોડી વાળો ઊભો છે.
હા તો ઊભો જ તો ને પકોડી વાળો. અચ્છા, ખાવી હતી તો તારે મને એમ કહેવાય કે મારે પકોડી ખાવી છે.
ના ના, પણ મારે ખાવી નથી. પણ મને એમ કે ઘણા ટાઈમ પછી તમે બજારમાં લઈને નીકળ્યા છો તો તમે મને પકોડી ખવડાવશો.
અરે પણ એવું કીધું હોય કે મારે ખાવી છે તો હું ખવડાવું ને. અને પકોડી વાળો ઊભો છે એટલે મને ખબર પડી જાય કે તારે ખાવી છે. ત્યાં કેટલા બધા ઊભા હતા, ચોરાફરી વાળો હતો, દાબેલી વાળો હતો, આઈસ્ક્રીમ વાળો હતો, પકોડી વાળો હતો, જાત જાતની લારીઓ હતી.
પણ તમારે જાતે સમજવું પડે કે મેં એકલા પકોડી વાળાનું જ કેમ કીધું, બીજા બધાનું તો મેં કઈ ના કીધું.
અરે મને એમ કે કાયમ તું ખાય છે એટલે તું એમ કહેતી હોય કે પકોડી વાળો ઊભો છે ભાઈ, મને એવું લાગ્યું. અને હું તો ભગવાન છું કે મને એટલામાં ખબર પડી જાય કે પકોડી વાળો ઊભો છે એટલે ખાવી છે.
હા, તમે પહેલા ભગવાન હતા તમને ખબર પડતી હતી. પહેલા રોજ સાંજે મને પકોડી ખાવા લઈ જતા હતા. હવે તમે બદલાઈ ગયા ને લગન પછી તમારા બધા પુરુષનું આવું જ હોય, બદલાઈ જ જાય.
એ ભ-
વીસ રૂપિયાની પકોડી માટે મારે તમારા સામે કગરવું પડે છે. કેવી જિંદગી થઈ ગઈ છે મારી.
ઓહો, લે આ કગર્યું કહેવાય? હજી તે મને કીધું જ નહીં કેમનું કગર્યું. અને હું લઈ આવું છું પકોડી, તારે ખાવી હોય ને તો તું ઉહાળ થેલો ભરીને લઈ આવું છું.
પણ મારે હવે ખાવી જ નહીં, બસ મારે પકોડી જ નહીં ખાવી હવે. કઈ માંગી શું કામનું?
અરે હું લઈ આવું છું પણ ખા ના ભાઈ, ખા.
પણ મારે ત્યાં ઊભા રહીને ખાવી હતી, ઘરે નહીં ખાવી મારે.
અરે આ પકોડી એ તો યાર મગજ બગાડ્યું યાર.
મારે હવે ખાવી જ નહીં. અને આજે મારે ખાવાનું બી નહીં ખાવું. જાતે સમજણ પડતી નહીં ખવડાય એમ.
હું પકોડી લઈને આવું છું ને જો ના ખાધી ને તો પકોડી મૂકીને વેલણથી આમ ગોદો માર દે અને ખાવી પડશે.
મારે કઈ ખાવી નહીં. તમે લઈને આવો ને તોય હું નહીં ખાઉં.
ના ના ખાઉં ના તો છોતરા પાડી દઉં.
હું ખાવાની જ નહીં. તમે લાવો, જ્યાં મૂકવી હોય ત્યાં મૂકી દોજો, પણ હું નહીં ખાઉં બસ.
અરે ના તો શું ખાઉં?
હા, એ તો જોવાઈ જશે. હેડો. તો મમ્મી તો એમ કહેતા હતા કે તમે નાના હતા ત્યારે બહુ ધોળા હતા,
તે ધોળો જ હતો ને
તો અત્યારે કેમ કાળા મેસ થઈ ગયા છો?
ભાઈ, તમને ધોળા કરવામાં અમે કાળા થઈ ગયા.
એવું તો શું ઉખાડી લીધું? અમે ધોળા થઈ ગયા ને તમે કાળા રહી ગયા.
એટલે બહેરાન બુદ્ધિ ના હોય તો આટલા બધા સવાલ કેમ કરતા હશે આવા?
તમારામાં બુદ્ધિ નહીં હોય? અને એટલી બધી જ બુદ્ધિ હતી તો ડોક્ટર ના બની જવાય?
અરે હું મારી વાત નહીં કરતો ભાઈ, હું બીજા બૈરાઓની વાત કરું છું, એમને બુદ્ધિ નહીં હોય.
કોણ કહેશે બૈરાન બુદ્ધિ ના હોય?
અરે તું કોઈ બીને પૂછી લે ભાઈ કે બૈરાનું બુદ્ધિ પગની પાનીમાં હોય કે ના હોય.
તો તો તમારા મમ્મીને બુદ્ધિ પગની પાનીએ જ હશે.
હા, ફોન કરીને પૂછી લે અને પછી તારા મમ્મીને ફોન કરીને પૂછી લે.
જો તો એટલું બધું બોલતા આવડી ગયું છે ને.
તારા જોડેથી જ શીખ્યો છું ભાઈ.